Aajni Vat એક સમયની વાત છે. મહાત્મા બુદ્ધ એના શિષ્ય આનંદ સાથે નીકળ્યા હતા, બહાર જતા હતા. રસ્તામાં આનંદને એક પ્રશ્ન થયો, મહાત્મન, તમે જ્યારે પણ પ્રવચન આપો છો ત્યારે એવું કેમ હોય છે કે તમે પ્રવચન આપતી વખતે હંમેશા ઉપરની સીટ ઉપર બેસો છો અને સાંભળવાવાળા બધા જ નીચેની સીટ પર બેસે છે, એવું કેમ? એટલે બુદ્ધે એને કહ્યું કે તારે ઝરણાનું પાણી પીવું હોય તો તારે ક્યાં જવું પડે? તું ઝરણાની ઉપર રહીને એનું પાણી પી કે તારે ઝરણાની નીચે રહેવું પડે પાણી પીવા માટે? એટલે આનંદે કહ્યું કે ભાઈ, ઝરણુંનું પાણી નીચે જ આવતું હોય એટલે મારે નીચે જ રહેવું પડે તો જ મને પાણી મળે. એટલે ગૌતમ બુદ્ધે એવું જ કહ્યું કે આપણે જ્યારે કાંઈ મેળવવું હોય ને ત્યારે આપણે હંમેશા વિનમ્ર થઈ અને પ્રાપ્ત કરવો પડે તો જ આપણને મળે. જ્યારે કશું જિંદગીમાં મેળવવું હોય ત્યારે હંમેશા વિનમ્ર થઈ નીચે રહેવાનું, તો જ તમે પ્રાપ્ત કરી શકો. અને જ્યારે તમારે કાંઈ આપવું હોય તો દાતાએ હંમેશા ઉપર રહીને આપવું પડે, તો જ એ લોકોને સરખી રીતે આપી શકે. અને આ ગુણ જ તમને શ્રેષ્ઠથી સર્વશ્રેષ્ઠ બનાવે છે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.